નમસ્કાર મિત્રો, D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પરીક્ષા પે ચર્ચાનું રજીસ્ટ્રેશન ઇઝીલી કઈ રીતે કરી શકાય એ હું મારા મોબાઈલ દ્વારા જ આપને સમજાવું છું. ટીચર લોગિંગમાંથી વિદ્યાર્થીના બધા જ એક ક્લાસના તમામ વિદ્યાર્થીનું લોગિંગ ટીચરના રજિસ્ટર ઉપરથી થઈ શકે, આ માટેની સરળ રીત જોવા માટે વિડીયો જુઓ. સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમ ખોલીશું. તેમાં જે આપણી સાઇટ છે પરીક્ષા પે ચર્ચા, એની ઉપર ટચ કરીશું. પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ ઇનોવેટ india ઓપન કરતા પહેલાંમાં જવાનું છે ઓટીપી વડે લોગિન કરો, એની ઉપર ટચ કરતા સૌપ્રથમ તમે અહીંયા શિક્ષકનું નામ એટલે કે તમારું નામ લખી શકો. અહીંયા હું જે મારું નામ લખું છું અહીંયા, ઓકે. હવે મારા મોબાઈલ નંબર એટલે કે તમારા જે ટીચર હોય એના મોબાઈલ નંબર. હવે ઓટીપી વડે લોગિન કરો તો છ આંકડાનો એક ઓટીપી આવશે. ઓટીપી તમારી સ્ક્રીન ઉપર એટલે કે તમારા જે મોબાઈલ અંદર જે મોબાઈલ નંબર નાખ્યો હશે એમાં જ ઓટીપી આવશે. પંદર તોતેર ત્રેપન. આ આપણો લોગિન ઓટીપી નાખ્યા પછી સબમિટ કરો. સર્વર ડાઉન હોય તો સ્પીડ ધીમી હોઈ શકે છે. ઓકે, હવે અહીંયા જે આપેલું છે હવે ભાગ લ્યો, આપણે કેમાં ભાગ લેવાનો છે એ વસ્તુ મહત્વની છે. હવે હવે ભાગ લ્યો એમાં ટચ કરો. હવે વિદ્યાર્થી સ્વયં ભાગીદારી, જો વિદ્યાર્થીને પોતાને કરવું હોય તો એની રીતે કરી શકે, પણ આપણે એમ નથી કરવું. શિક્ષક દ્વારા બધા જ વિદ્યાર્થીનો આખા ક્લાસનું, ઘણા વિદ્યાર્થી પાસે મોબાઈલ હોય ન હોય તો આપણે રજીસ્ટ્રેશન કરી શકીએ. તો અહીંયા બીજા નંબર ઉપર આપણે જવાનું છે શિક્ષક લોગિન દ્વારા સહભાગિતા, એની ઉપર આપણે સબમિટ કરો. આના પર સબમિટ કરતા એક આખું ફોર્મ ખુલશે, જેમાં વિદ્યાર્થીની તમામ જે આ મારી શાળાના તમામ વિદ્યાર્થીઓનું જે મારા દ્વારા જ રજીસ્ટ્રેશન કરેલું છે, મારા ક્લાસના પચાસ એકાવન જેટલા વિદ્યાર્થીઓ એ મારા દ્વારા જે રજીસ્ટ્રેશન કરેલું છે.
હવે તમારે શું કરવાનું છે? જે આ ફોર્મ ખોલે ત્યારે વિદ્યાર્થી તરીકે ભાગ લેવો શિક્ષક દ્વારા, તો વિદ્યાર્થીનું નામ અહીં પહેલાં નામ લખવાનું છે, એટલે કે નામ દાખલા કે રમેશ મગનભાઈ વાઘેલા, છેલ્લું નામમાં અટક લખવાની. ઈમેલ આઈડી, ઈમેલ આઈડી જો વિદ્યાર્થીનો હોય તો લખો અથવા ન હોય તો તમારો કોઈ પણ ઈમેલ આઈડી છે એમાં દાખલ કરી શકો, કોઈ લેવા દેવા નથી. મોબાઈલ નંબર એ વૈકલ્પિક છે, એટલે કે તમારે તમારો મોબાઈલ નંબર છે એ વિદ્યાર્થીનો પણ નાખી શકો અને તમારો પણ નાખી શકો. જાતિ પસંદ કરો, એમાં સ્ત્રી અને પુરુષ આવશે. જન્મ તારીખ છે એ બાય ડિફોલ્ટ છે, એટલે કે જન્મ તારીખ વિદ્યાર્થીની સાચી હોય તે જ નાખવાની છે. પછી વર્ગ પસંદ કરવાનો છે, જે વર્ગ પસંદ કરતાં ડાયલોગ બોક્સ ખુલશે, આમાં જે વર્ગ આવતો હોય તે. માતા પિતાનું નામ લખો, એટલે કે પેરેન્ટ્સનું કોઈ પણ નામ લખવાનું છે આમાં. શાળાની વિગત, તમે જે સ્કૂલમાં અભ્યાસ કરતા હોય વિદ્યાર્થી હોય એની વિગત લખવાની છે. પાટિયું પસંદ કરો, એટલે કે અહીંયા આવશે ગુજરાત, જે બોર્ડ છે આપણું પાટિયું એટલે કે બોર્ડ ગુજરાત, તે ગુજરાત પસંદ કરવાનું છે. ત્યારબાદ એડ્રેસ લખવાનું છે, સરનામું, બરોબર. પછી દેશનું નામ છે ભારત. રાજ્ય પસંદ કરો તો એની અંદર આવશે રાજ્યની અંદર આપણે ગુજરાત. ત્યારબાદ જિલ્લો, એટલે રાજ્ય સિલેક્ટ કરો એટલે ઓટોમેટિકલી જિલ્લો છે એ પસંદ આવી જશે. થોડી વાર વાર લાગશે એમાં રાજ્ય પસંદ કરા. પછી અમરેલી આવતું હોય તો અમરેલી, ગીર somnath આવતું હોય તો ગીર somnath, એક્સ વાય ઝેડ, જે આ બધા જિલ્લાઓ આવશે એની ઉપર અમરેલી ઉપર આપણે ટચ કરીએ એટલે અમરેલી આવશે. એનો પિનકોડ નંબર આવે તો છત્રીસ પંચાવન સાઠ પિનકોડ. ત્યારબાદ જે આ પ્રવૃત્તિઓ છે એમાં ચાર વિકલ્પ આપેલા છે પ્રશ્ન, અને એમાંથી કોઈ પણ તમારે વિકલ્પ સિલેક્ટ કરવાનો છે. દાખલા તરીકે એક્સ વાય ઝેડ તમે ઉદાહરણ આપું છું, કોઈ પણ તમે પસંદ કરી શકો અને આ પરીક્ષાને લગતો જે કોઈ પણ પ્રશ્ન હોય પ્રશ્ન પૂછી શકો અને છેલ્લે તમે જે અહીંયા સબમિટ આપી દો એટલે ઓટોમેટિકલી આ વિદ્યાર્થીનું ફોર્મ ભરાઈ જશે અને એને successfully your certificate download A four twelve ડિસ જાન્યુઆરી બે હજાર ચોવીસ એવું લખાઈને આવશે. એટલે કે બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે તમારું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકશો એવું લખાઈને આવશે. ત્યારબાદ પછી એડ મોર, આ ફોર્મ પૂરું થઈ જાય એટલે બીજા વિદ્યાર્થીને આપણે કરવું હોય તો એડ મોર ફોર્મ કરો એટલે એની અંદરથી આ જ ફોર્મ પાછું ખુલશે અને ક્લાસના પચાસ વિદ્યાર્થી હોય, સો વિદ્યાર્થી હોય, આ બધાની વિગત તમે આરામથી લખી શકો છો. તો સાવ ઇઝીલી છે, સૌને સમજાય જેવું છે. આભાર, ધન્યવાદ.